જય જવાન, જય કિસાન મિત્રો. આજે પાંચ દેવડા એક માતાજીના દર્શન કરવા જવાના છે. એક બાપ નાનજી બાપા લેવા પટેલ છે, એને કંઈક બિચારાઓને માનતા છે, તો અશક્ત છે, વાહન હલાવી શકે એમ નથી, એટલે તો એ લોકો કે બાપા કે જો તમે હારે આવો તો આપણે દર્શન કરી આવી. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો આપણે જઈએ. તો અત્યારે અમે એના માટે નીકળો છું, ખડબાથી અત્યારે નીકળો, બાગલા જાઉં છું. એ 20-25 વર્ષ પહેલાં સ્કૂલ બની છે, મિની હાઈસ્કૂલ બની છે. થોડુંક એરિયાનું એનાથી બહુ, એના કારણથી બહુ વિકાસ નથી થયો. આ બાગલા વધારે નાના ખડબા વચ્ચે છે. બાપા વાઈટ જોઈને બેઠા. જય આજ શ્રી મોગલમાં વડ પાચસરા. જય માતાજી. ગાત્રાળ માતાજી. વડ પાચસરા મોગલમાનું મંદિર. જય મોગલમાં, જય મોગલમાં, જય મોગલમાં, જય મોગલમાં. ઓમ. જય મોગલમાં, જય મોગલમાં.
મકાન, આ તો મકાનમાં માતાજીને બેહડા એવું લાગે, હું મંદિર નથી કે ના?
પ્રથમ મંદિર હતું, પછી ઉપર ઓલું કરી દીધું.
હા, હા, ઓહરી ઉતાર જેવું મકાન બનાવી દીધા નહીં? હમ, એમ ને?
હા, સારણ્ય મેં, હા હા, સારણ્ય મેઘવા છે.
પેલા નાનકડું મંદિર હતું એવું એમ. હમ, સારું. રાજી શ્રદ્ધા છે અને માં કામે કરે છે બધે.
હા હા, કામ કરે છે. પછી બીજા નંબરમાં એવું નથી કે બ્રાહ્મણ હોય ત્યાં કે માતાજી છે ને, એની ઈચ્છા થઈ ને એને પ્રગટ થાય ને એનું કામ કરે કરે.
હા. હમ, ના એને. હમ હમ હમ, દેવને સૂત અસૂત કાંઈ છે જ નહીં ને ભાઈ.
ના, એ કાંઈ છે નહીં.
હે, મેદાનમાં પાછી જગ્યા સારી છે.
જગ્યા એકલા.